રામ રામ દોસ્તો, જય માતાજી. આજે હવાર હવારમાં આપણે આવી ગયા છે ચા પીવા માટે મારા મામાના છોકરા આગળ. ને આજે આપણો છે ને થોડોક હાથ બેસી ગયો છે, કેમ કે શરદી થાય એવું લાગે છે. એટલે જોઈએ હવે આનું શું કેવું થાય. શું છે?
રામ દોસ્તો, કારાભાઈને ફોલો કરતા જજો.
એમ.
હા.
સૂરજ નારાયણ.
દસ્તે કરવા.
સૂરજ નારાયણ ઉગી ગયા છે, ભગવાનના દર્શન થઈ ગયા છે. ચા પાણી પી લીધા. પટેલ ચોકમાં ઊભા હે ને હામટો દાયરો ભેગો થઈ ગયો હે ને આજે હે ને બીડું કોઈ જીલેવો માણસ નથી. હા, ભાણા મામા કે બીડું કોઈ જીલે એમ નથી. મેં કીધું ના, બીડું કોઈ જીલે એમ નથી. એટલે હવે જોઈ કેના માથે આવે. મને એમ હે આ માણસ હે ને ઠીક રહે, આના માથે કરસ ઊંધો નાખવો હે. જીલું તો નહીં, આનું જીલું તો મામાએ ચાનું ને પાનનું. જો બધાયને ચા ને હા થરે રાતી છૂટી ગઈ. પાટિયા ખોલીને 2 કલાક સત્સંગ કરી નાખ્યો હતો ને તા આવ્યો મારો ભત્રીજો દેવરાજ. અને એને આપણે એક ફેરો લાગી ગયો એટલે જવાનું હતું. અને તા છે ને અહીંયા એક બાપા પણ આવી ગયા છે, મારા ભાઈબંધ છે. બાપા, મજામાં? એડ્રેસ કહેવાના બાપા 50 રૂપિયા હું લઉં. હું કેટલા અહીંયા આખો દી મારે એડ્રેસ પૂછવા 10 જણા આવે, મારે શું કરવાનું? એડ્રેસ દીધા રાખું, 50 રૂપિયા થવા જોઈએ. આપણે પહોંચી ગયા થાંભલા ભરવાના. ભરાય છે થાંભલા. થાંભલા ભરાઈ જાય ને એટલે સીધા વાયર ભરવાના છે. આમ થાંભલા આવી રીતના છે ને હું ભરાવી ભરાવી અને ઉપાડતા જાય. કાંઈ મહેનતનું કામ નથી, મગજનું કામ છે થાંભલા ભરવામાં. જો. જ્યાં અહીંયા ઉપ નાખ્યો, ખેંચી લેવાનું. જો અહીંયા ઉપાડી મારી દીધો ધક્કો, લેવલે લેવલ ભરતા જાય. થાંભલા ભરાઈ ગયા ને આપણે છે ને વાયર ભરવા પહોંચી ગયા ને વાયર ભરવા પહોંચ્યા ને એ 633 નંબર છે. અને આ છે અહીંયાના શેઠ અમારા. આપણે આવી ગયા મનસુખની દુકાને. ત્યાં તો મારો જ જૂનો ડ્રાઈવર હતો, એ મહિનો મારા હામાં ચડાવવા બાવડા કે હજી તો હું બેલાની સાત આઠ ગાડી ઉતાર નાખું. અને મનસુખ એક મોજમાં છે, કેમ કે ભીમાએ મનસુખને 40 રૂપિયા આપી દીધા, માગતો તો જૂનું લેણું પતી ગયું. બપોરનો માલ ભરતા હતા ને અને ઉતારતા ઉતારતા 4 વાગી ગયા હાંજના. ને હવે ઉતારી હે, ખાલી થઈ જાય એટલે પછી આપણે અહીંથી નીકળવાનું છે ઈટું ભરવા માટે. આપણે છે ને ડેમના કાંઠે થાંભલા ખાલી કરવા આવ્યા હતા ને થઈ ગયું આપણું ટ્રેક્ટર છે ને ખાલી આમનામ લાઈને લાઈનમાં. અને બપોરનો ફેરો અત્યારે ખાલી થયો, બહુ મોડું થઈ ગયું. હવે આપણે જવાનું છે અહીંથી સીધે સીધું થાવરિયા. આપણે પહોંચી ગયા થાંભલા ખાલી કરીને ઈટું ભરવા. ને ઈટું છે એક નંબર.
તા તો આમાં હે ને અંદર કોલસા, બાજુમાં બીજો ભઠ્ઠો કરતા હતા ને એમાં હે ને કોલસા જો આવી રીતના નાખે છે, આવી રીતના લાકડા મૂકેલા છે આની માથે. પછી છે ને ભઠ્ઠો ગોઠવાઈ જાય અને પછી આને પેટાવે ને એટલે તઈ આવી ઈટું થાય. હાઈ ક્લાસ એક નંબર માલ હે. अपने पास ऐसा माल है कि किधर भी नहीं है. ઈટું એવી છે ને કે આ ભાઈનું જીવ નથી હાલતું મને ઈટું ભરાવવામાં, કેમ કે માલ જ એક નંબર ઈટું પાઈકી છે, ભઠ્ઠો જ એક નંબર. મને કે ઈટું દેવી નથી, પણ હવે ઈ કે હાલ લઈ જાય ને. મેં તો કાંઈ વાંધો નહીં, હાલો ને. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ઈટુનું ફૂલે ફૂલ ને આપણે ઈટું છે ને આમાં ભરી છે 2250 ઈટું ભરી છે. દોસ્તો રામ રામ, જય માતાજી. આજે આપણો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈ. હજી છે ને ઘરે જવાનું બાકી છે, એટલે જય માતાજી બધાયને.